વરાછાના સમલેગી યુવાન સાથે ચેટેપના માધ્યમથી મિત્રતા કેળવીને અમરોલી ખાતે સંબંધ બાંધવા બોલાવીને વિડીયો ઉતારીને ધમકી આપીને બે લાખ પડાવવાની કોશિશ કરનાર ટોળકીને પોલીસે ઝડપી પાડી છે વરાછાનો છત્રીસ વર્ષે સમલૈંગિક જીતેશ આંગણિયામાં નોકરી કરે છે અને પરિવારમાં પત્ની અને બે માસનું સંતાન છે ચાર એપ્રિલે બ્લુ લાઈવ અને ડેટિંગ એપથી જીગ્નેશની અજાણ્યા સાથે મિત્રતા થઈ હતી અજાણ્યાએ પોતે અમરોલીનો હોવાનું અને કોલેજમાં ભણતો હોવાનો સાથે સમલૈંગિક હોવાનું જણાવીને જીતેશને મળવા બોલાવ્યો સાતમી અમરોલીમાં જીતેશને એક ફ્લેટમાં બોલાવ્યો હતો ત્યાં એક અજાણ્યો અને વીસ વર્ષે એક યુવક હતો યુવકે કપડા કાઢવાનું કહેતા જીતેશે કપડા કાઢી રાખ્યા હતા તે દરમિયાન રૂમનો દરવાજો કોઈએ ખકડાવતા યુવકે દરવાજો ખોલતા બે વ્યક્તિઓ જીતેશને ગાળા ગાળી કરીને ઢીક્કા મૂકીને માર માર્યો હતો ટોળકી બીજા દિવસે ફરી પૈસા માટે ફોન કરતા જીતેશે અમરોલી પોલીસને હકીકત જણાવી હતી પોલીસે આરોપી સુરેશ સખિયા મનોજ ચૌહાણ અંકિત ત્યાગી અને કિશોરની ધરપકડ કરી આ કામના જે ફરિયાદી જે છે એમને જે એન્ડ્રોઈડમાં જે એપ્લિકેશન આવે છે એમાંથી ફરિયાદીનો સંપર્ક કરી અને ફરિયાદી સાથે મીઠી મીઠી વાતો કરી અને ફરિયાદીને લલચાવી અને અમરોલી પોસ્ટની હદમાં ત્યાં એને બોલાવવામાં આવેલો અને આ જે ફરિયાદી જે છે જેઓ એ રૂમમાં ગયેલો એવો તરત જ એક વ્યક્તિ દરવાજો બંધ કરી દીધેલો અને ત્યાં અંદર બીજો વ્યક્તિ વખતે હાજર હતો એમ અને આ બંને જ વ્યક્તિઓ અંદર ત્યાં નગ્ન હાલતમાં હતા અને એ દરમિયાનમાં બારથી બીજા ત્રણેય જેટલા અજાણ્યા હિસ્સામાં આવી જાય છે અને આ ફરિયાદીને ધમકી આપે છે એમ કે આ બધા તારા જે બીભસ ફોટા કે જે કંઈ અમે પાડ્યા છે એ અમે બધે વાયરલ કરી કાઢીશું એના માટે તમારે તારા જે છે એ દસ ગાડી ઘાસ આપવું પડશે અને એના અંદાજે પૈસા લગભગ સાડા સાત લાખ જેટલા થાય પણ આ જે ફરિયાદી જે છે એની આર્થિક સ્થિતિ એટલી સારી હતી નહીં એટલે જે તે વખતે પૈસા આપી શક્યો નહીં અને એ પછી આ ફરિયાદીએ પૈસા આપવા માટેનો વાયદો કરેલો હતો અને બે દિવસ પછી આ ફરિયાદી અઢી લાખ રૂપિયાને આપવાની વાત કરેલી હતી એમ આ ફરિયાદીએ પછી હિંમત કરી અને અમરોલી પોલીસનો સંપર્ક કર્યો અને અમરોલી પોલીસને આખી વાત કરી કે મારી સાથે આવો બનાવ બન્યો છે જેથી અમરોલી પોલીસે એની સાથે રહી અને જે જે તે અઢી લાખ રૂપિયા જે આપવા માટે ગયા એ જ વખતે જે આરોપીઓ હતા એમને દબોચી લીધેલા એમ અને એ પછી આ જે ફરિયાદી જે છે એની ફરિયાદ લઈ દાખલ કરી અને આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને હાલમાં આ તપાસ અમરોહી પોલીસ ચલાવી રહેલ છે